નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB Gujarati news. નવરાત્રીમાં 100% આવશે પૂર. જી હા, બિલકુલ. આપને જણાવી દઉં કે અંબાલાલ પટેલે સ્થળ સાથે કરી છે ધબકારા વધારે તેવી આગાહી. ઓગસ્ટ બાદ સપ્ટેમ્બરમાં પણ રાજ્યના ઘણા જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે વૈજ્ઞાનિકોએ પણ આ વર્ષે ચોમાસાની વિદાય મોડેથી થવાની આગાહી કરી છે. એટલે કે આ વર્ષે સપ્ટેમ્બર અને ઓક્ટોબરના મધ્ય સુધી વરસાદ પડી શકે છે. આ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું કે આ વર્ષે નવરાત્રિ દરમિયાન પણ વરસાદ પડી શકે છે. પોતાની સચોટ આગાહી માટે જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું કે નવરાત્રિ સમયે ગુજરાતમાં વરસાદ પડી શકે છે. એટલે કે નવરાત્રિમાં ગરબે રમતા ખેલૈયાઓના રંગમાં વરસાદ ભંગ પાડી શકે છે. અંબાલાલની આગાહી પ્રમાણે 10 ઓક્ટોબરથી બેસતા ચિત્રા નક્ષત્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ ગુજરાતમાં દિવાળી સુધી વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. હવામાનની આગાહી કરવા અંબાલાલ પટેલે કહ્યું કે આ વખતે નવરાત્રિમાં વરસાદ પડી શકે છે. ગુજરાતમાં વરસાદની સિસ્ટમ લાંબા સમય સુધી રહેવાની સંભાવના છે. અંબાલાલ પટેલના પ્રમાણે નવરાત્રિ દરમિયાન કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે, તો દિવાળી સુધી રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું કે ગુજરાતમાં 22 સપ્ટેમ્બરથી વરસાદની નવી સિસ્ટમ સક્રિય થવાની છે. આ દરમિયાન દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. ભારે વરસાદને કારણે નર્મદા નદી બે કાંઠે વહેતી થશે. અંબાલાલે કહ્યું કે આ વખતે ચોમાસાની વિદાય વિલંબથી થશે, એટલે કે રાજ્યમાં હાલ વરસાદી સિસ્ટમ સક્રિય રહેવાની છે.